જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ટીવીએસ કંપનીની બાઇક જોઈ રહ્યા છો, TVs Radeon બાઇક વેચવાની છે. ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો તમે ટીવીએસ ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. TVs Radeon બે હજાર ને ત્રેવીસનું મોડલ, આઠમો મહિનો છે, ફૂલ જવાબદારી સાથે આ વેચી દેવાની છે. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ TVs raider વિશેની બધી જ માહિતી મળી રહેશે. હજાર ને ત્રેવીસનું મોડલ છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો TVs raider, આ ટીવીએસ કંપનીની ગાડી તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. તમે તેમનો ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ અને પ્રોપર સરનામું જાણી શકો છો. તમે આ ભાઈનો ફોન કરીને સરનામું પ્રોપર સરનામું જાણી શકો છો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમને જે આ વિડીયો જોઈ રહ્યા છો તમે ત્યાં વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, નવ્વાણું અઠ્ઠાણું જીરો ચોસઠ પાંચસો એંસી તે આ ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ છે, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સિત્તેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં થોડો ઘણો હજી ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો બનાસકાંઠા જિલ્લામાં જ તમને ગાડી જોવા મળી રહેશે. તમે તેમને આ ભાઈને ફોન કરી શકો છો અને ગાડીનું પ્રોપર સરનામું જાણી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો અને તેમને ભાઈને ફોન કરીને તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.